મિત્રો, આજે આપણે એક એવા રોગ વિશે વાત કરીશું જે ઘર ઘરનો પ્રોબ્લેમ થઈ ગયો છે, જેને દુખાવા કહેવાય. અલગ અલગ તરહના દુખાવા હોય, કોઈને કમરનો દુખાવો હોય, કોઈને ગોળાનો દુખાવો હોય, કોઈને જોઈન્ટમાં દુખાવો હોય, જેને ગેપ થઈ ગયો હોય છે. તો એવા જ એક આ ભાઈ છે, એમનું નામ આપણે એમની પાસેથી જાણીએ અને એને આ ફીટવે કીટ યુઝ કરી હતી, તો એવા રોગની અંદર એમને કેવું રિઝલ્ટ મળ્યું છે, કેટલું સારું થયું છે, આપણે એની પાસેથી સાંભળશું. શું નામ છે તમારું?
મારું નામ મનસુખભાઈ વાઘજીભાઈ વિરડિયા.
મનસુખભાઈ વાઘજીભાઈ વિરડિયા, સુરતથી ને તમે?
હા, સુરત.
સુરતથી, બરોબર. હવે આ તમને પેલા કેવા કેવા પ્રોબ્લેમ થતા હતા જ્યારે આ દવા નહોતા વાપરતા ત્યારે?
ત્યારે હું હાલી નતો શકતો હાવ, અને મને પગ જડાઈ જતા હતા અને કમરમાં દુખાવો થતો હતો.
બરોબર
સાંજે સૂતો હોય તો ઊભો નહોતો થઈ શકતો અને દિવસનો આપણે ઊભા થાય તો કમરમાં દુખાવો થતો હતો.
બરોબર બરોબર
તે બધા પ્રોબ્લેમ હતા. ખાલી ચડી જતી હતી પગમાં.
બરોબર
તે તમારી દવા લીધેથી મને ઘણા પચાસ ટકાની રાહત મળી છે.
બરોબર.
મેં તમારો વિડીયો ફોનમાં જોયો અને પછી હું મહાવીરા પાવડર છે એના હેલ્થથી હું એને દવાખાને ગયો અને સાહેબને બતાવ્યું તો મને એને પહેલાં કીટ આપી.
હા બરોબર હા
આ તેનેથી મને થોડું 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 ધીરે કરતાં મહિના બે મહિનામાં પચાસ ટકા રાહત થઈ છે.
બરોબર બરોબર.
તે બદલ હું આભાર માનું.
હવે ડોક્ટરે પેલા તમને શું કીધું હતું કે સર્જરીની કઈ સલાહ કરી હતી કે ભાઈ તમારે પેલા દુખાવા જે થતા હતા તો કઈ જગ્યાએ વધારે તમને દુખાવો થતો હતો?
હા, મેં મને કમરમાં દુખાવો વધારે થતો હતો અને મેં બે ત્રણ ડૉક્ટરને બતાવ્યા તો મને એમ કીધું કે તમારી ગાદી ખસી ગઈ છે, હેઠે ગેપ થઈ ગયો છે, તેને હિસાબે પગની નસો હુકાવા લાગી છે, તો તમારું ઓપરેશન તો કરવું જ પડશે.
હા બરોબર. હા બરોબર બરોબર.
પણ મેં ઓપરેશન કરવાનું નક્કી ન કર્યું કે મારે ઓપરેશન તો કરાવવું જ નથી, ગમે એમ કરીને દેશી દવાથી મટે તો મારે એની રાહત એને એનો માલ એનો ઉપયોગ કરવો છે.
હા હા હમ હમ બરોબર
એટલે મેં આ વિડીયો જોયો અને મેં આ દવાનો ઉપયોગ કર્યો તો મને ઘણો સારું છે.
બરોબર
અટાણે હાલી ચાલી શકું છું, બહુ જાજુ બહુ દુખાવો નથી થતો, બધો રેડી થઈ ગયું છે પચાસ ટકા.
બરોબર. એટલે મતલબ બધા જ પ્રોબ્લેમ તમારા સોલ્વ થઈ ગયા?
હા, બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા છે.
સોલ્વ થઈ ગયા, ઓકે. તો ઘણા લોકો આને આપણે આ જોતા હશે પ્રોડક્ટને, તો એમને તમે શું કહેવા માંગો કે આ દવા વાપરવા જેવી કે કેવી?
જો જેને આ દુખાવો થતો હોય, મારી કોઈ કમરનો કે પગનો ખાલી ચડી જશે, તો દરેક મિત્રોને હું કહું છું કે આ દવાનો ઉપયોગ એકવાર કરી જોવે, લગભગ તો સો ટકા ગેરંટી છે અને મટી જાય છે.
હા બરોબર બરોબર. હા બરોબર.
તો તમે એક ફરી ઉપયોગ કરી જુઓ તો તમને ખ્યાલ આવે. બસ.
Thank you, આભાર દોસ્તો, જય હિન્દ.